બોટાદ જિલ્લાના ગઢડા નગરપાલિકાના પ્રમુખે અચાનક રાજીનામું ધરી દેતા રાજકીય ગરમાવો આવી ગયો છે. ગઢડા નગરપાલિકાના પ્રમુખ હિતેશભાઈ પટેલ કલેક્ટર કચેરીએ રૂબરૂ પહોંચીને રાજીનામું ધરી દીધું હતું. જો કે રાજીનામું આપવા પાછળ પ્રમુખે વ્યવસાયિક કારણ દર્શાવ્યું છે, જેમાં તેઓ નગરપાલિકામાં સમય આપી શકતા ન હોવાને પગલે રાજીનામું આપ્યું હોવાનું જણાવી રહ્યા છે. પ્રમુખની બિનહરીફ વરણી થઈ હતી. 6 માસના ટૂંકા ગાળામાં રાજીનામું આપતા ચર્ચા જાગી છે અને અનેક તર્કવિતર્કો ચાલી રહ્યા છે.
હું ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે 5/3/2025એ મેં પદગ્રહણ કર્યું હતું. સમય જતાં જતાં એવું લાગ્યું કે અંગત કારણોસર મેં આ મારું રાજીનામું આપેલ છે. હું ખાસ કરીને ગુજરાત ભાજપ, બોટાદ જિલ્લા ભાજપ, ગઢડા શહેર ભાજપ, મારા તમામ કોર્પોરેટર સાથીદારો, મારા નગરપાલિકાનો તમામ સ્ટાફ, એ બધાનો જે મને સાથ સહકાર મળ્યો છે એ બદલ હું ખૂબ ખૂબ એમનો હૃદયપૂર્વક આભાર માનું છું અને મારા અંગત કારણોસર મેં આ રાજીનામું આપેલ છે. હવે નેક્સ્ટ પાર્ટી જે નિર્ણય લેશે એ અમને શિરોમાન્ય હશે.